શ્રીમદ મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની જન્મજયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજરોજ મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
દીર્ઘદ્રષ્ટા મહારાજા સયાજીરાવ ગાયકવાડને સત સત નમન કરીએ છીએ. આજે એમની જન્મ જયંતિ અને આ મહારાજા સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ એ સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ થાય કે જ્યારે ખરેખર આપણે સૌ પ્રયત્ન કરીએ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું ઋણ અમે ચૂકવીશું. એ શું ઋણ હતું? એ ઋણ હતું કે આ સયાજી નગરી વડોદરા શહેરને પાછું લાવવું પડશે, કારણ કે ભ્રષ્ટ શાસનના રાજમાં, ભ્રષ્ટ શાસકોના રાજમાં, ભ્રષ્ટાચારીઓના રાજમાં આ વડોદરા શહેર જે મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી હતી એ ખાડોદરા બની ગયું. ત્રીસ ત્રીસ વર્ષથી એક હતું શાસન, તે છતાં આ લોકોને કોઈ શરમ નથી. અને આજે આ લોકો કયા મોઢે સત્તા પક્ષ મહારાજા સયાજીરાવ ગાયકવાડને તમે ફૂલા પહેરાવો છો? શરમ આવી જોઈએ તમને. માત્ર હાર પહેરાવાથી મહારાજા સયાજીરાવ ગાયકવાડને શ્રદ્ધાંજલિ નહીં મળે. મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા, જૂનું વડોદરા પાછું લાવીશું ત્યારે સાચી શ્રદ્ધાંજલિ મળશે. આ વડોદરા શહેરની પવિત્ર નદી વિશ્વામિત્રી ઋષિના નામની શું દુર્દશા કરી. દર વર્ષે વરસાદ પડે, દર વર્ષે પૂર આવે, એટલે પ્રજાએ વેરો ભર્યા કરવાનો, પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ જ કરવાનો. અને આ વખત તો હદ થઈ ગઈ, એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પૂર. વડોદરા શહેરના નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો, દીકરીઓ, યુવાનો, વડીલો ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા તરસા રહ્યા આ ભ્રષ્ટ શાસકોના પાપે. આ લોકોને શરમ નથી. હજુ પણ નરી આંખે જોઈ શકાય એવા વિશ્વામિત્રીના કોઈ પણ ગેરકાયદેસર દબાણો તોડ્યા નથી. ભૂકી ઘાસ પર એમના ભાજપના માલેતુજારોની પ્રોપર્ટી છે એ પણ તોડતા નથી. અને છ હજાર કરોડના બજેટ જાહેર કર્યું ને એમાં સો કરોડ અહીંયા, સો કરોડ ત્યાં. અરે ભાઈ, તમારા ખિસ્સાના પૈસા છે, વડોદરાની પ્રજાના પરસેવાના રૂપિયા છે, એનો હિસાબ આપવો પડશે. અને કોંગ્રેસ પાર્ટીનો એક એક સિપાહી આજે અમે સંકલ્પ લઈએ છીએ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જૂનું વડોદરા પાછું લાવીશું, આ ભ્રષ્ટ શાસકોને અહીંથી ભગાડીશું. અને આપના માધ્યમથી વડોદરાવાસીઓને પણ કહું છું કે આપણે સૌને મહારાજા સયાજીરાવ ગાયકવાડના વડોદરાવાસી હોવાનો ગર્વ છે, પણ સાચું ઋણ આપણે ત્યારે ચૂકવીશું જ્યારે આપણે સૌ ભેગા થઈને એ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવીશું. અને આપણે બધા આજે સંકલ્પ લઈએ. આપના માધ્યમથી શહેરીજનોને પણ અમારી અપીલ છે.
આજે સર સયાજીરાવ ગાયકવાડની જન્મજયંતિ છે. વડોદરા એટલે સયાજીરાવ ને સયાજીરાવ એટલે વડોદરા. અઢારસો ત્રેસઠ ત્રેસઠમાં જન્મેલા, અઢારસો પંચોતેરની અંદર એમને દત્તક લીધા અને અઢારસો એક્યાસીમાં રાજ્યાભિષેક થયો.
કહે છે કે મહારાજા ભણેલા નહોતા, પણ રાજ અભિષેક થયા પછી એમને ભણ્યા બી ખરા અને દુનિયાના તમામ રાજ્યોની અંદર મુલાકાત લીધી. એમની થોટ, એમની વિચારધારા સમજી અને આ વડોદરા શહેરનો વિકાસ કર્યો. વિકાસમાં જોઈએ તો જે જમાનામાં લોકો વધારે ભણતા નહોતા ત્યારે સૌથી પહેલાં એમણે વિચાર કર્યો કે વડોદરા શહેરને પીવાનું પાણી મળે. આજવા સરોવરમાંથી વગર વીજળીએ પાણી લાયા, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન બનાવી, રોડો બનાયા, નવનાથ મંદિર બનાયા, તમામ જાતની કોલેજો લાયા આ શહેરની અંદર છોકરાઓ ભણી શકે. ફ્રી શિક્ષા, પ્રાથમિક શિક્ષા ફ્રી કરી, સર્વધર્મ સમાન એટલે બધામાં એકતાના ભાવના આવે, ઉપર નીચે જાતિ જાતિનો ભેદ મટાડવા માટે બાબા ભીમરાવ આંબેડકરને ભણવા મોકલ્યા, સંગીતકાર ફૈયાઝ ખાન જેવા લોકોને અહીંયા સંગીત શીખવા માટે લાયા. તમામ કામ જે બી બિલ્ડિંગ બનાવે, બિલ્ડિંગની અંદર કેટલામાં બિલ્ડિંગ બની, કયા એન્જિનિયરે બનાવી, કેટલો ખર્ચો થયો અને કેટલા વર્ષ ચાલે એની લેખા છે. આજે જ પેપરમાં છે કે પચાસ હજાર લોકોને એમને નોટિસો આપી કે બદલી કરી, અને પચાસ હજાર લોકોની બદલી માટે કેમ બદલી કરવી પડી એના કારણો બી નીચે લખ્યા છે. આટલો જ્ઞાની પુરુષ આ વડોદરાને બધું આપ્યું ને અમને શું આપ્યું? અગિયાર વર્ષમાં માધવનગર જેવો માધવનગર પડી જાય, ત્રણ ત્રણ વખત પૂર આવે, અગિયાર બાર માણસ મરી જાય, એક એક બિલ્ડિંગ ગરીબોની એક એક બિલ્ડિંગ ખખડજત. તમે વિચાર કરો, ભ્રષ્ટાચાર સિવાય કશું નથી આપ્યું રાને. મહારાજાએ વડોદરા શહેરને વડ આપ્યા અને વડોદરા શહેર નામ પડ્યું. આ લોકોએ કોરોનો કાર્પેજ આપ્યું, કાર્બન ડાયોક્સાઇડ નીકળે. તમામ શહેરને બરબાદ કરવામાં આ લોકોએ કશું બાકી રાખ્યું નથી. સયાજીરાવ ગાયકવાડની જો વાત કરતા હોય લોકો, તેની થોટ અને એની વિચારધારાને સમજો તમે. એને સમજવી નથી. ઉદઘાટનો કરવા છે, ભ્રષ્ટાચાર કરવા છે, વડોદરાને સત્યાનાશ કરવું છે. વડોદરા શહેરના નગરજનોએ આજ કે એમની જન્મજયંતિએ હું કેટલું જ કહેવા માગું છું કે વડોદરા શહેરના નગરજનો જાગો. દિવસે દિવસે ટેક્સ વધે છે પણ શહેર બરબાદ થાય છે. મારું માનવું છે કે એમની વિચારધારાને આપણે સમજીએ અને સારી ને સાચી રીતે આ વડોદરા શહેરનો વિકાસ થાય અને ભ્રષ્ટાચાર બંધ થાય એ પ્રમાણેની પ્રતિજ્ઞા કરીને આપણે આગળ વધીએ. જય હિન્દ, જય ભારત.